તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતમાં મંદિર પણ સુરક્ષિત ન હોવાનો બનાવ. સુરતમાં મંદિર પણ સુરક્ષિત ન હોવાનો બનાવ બન્યો છે, ત્યારે કામરેજના અબ્રામા ખાતે મંદિરમાં તસ્કરો ત્રાટક્યા કે જ્યાં અમરેશ્વર મહાદેવ મંદિરમાં બુકાની ધારી ત્રાટક્યા, ત્યારે ચાર દાનપેટી, છત્તર અને નાગ દેવતાની મૂર્તિ લઈ અને ચોરો ફરાર થયા કે જ્યાં ચોરીની સમગ્ર ઘટના છે સીસીટીવીમાં કેદ થઈ છે. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં અનેકવાર જે ચોરીના બનાવ સામે આવતા હોય છે, ત્યારે ઘરફોડીના અનેક બનાવ બનાવતા આવતા હોય છે કે જ્યાં હવે મંદિરોમાં પણ જે ચોરીના બનાવ બને છે કે જ્યાં હવે મંદિરો પણ સુરક્ષિત ન હોય તેવું લાગી રહ્યું છે કે જ્યાં મંદિરમાં ચોરીની ઘટના બની છે. કામરેજના અબ્રામા મંદિર ખાતે જે તસ્કરો ત્રાટક્યા હતા, અમરેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના બની છે, જ્યાં બુકાની ધારી ત્રાટક્યા હતા, ત્યારે ચાર દાનપેટી, છત્તર નાગદેવતાની જે મૂર્તિ છે તેની ચોરી કરવામાં આવી હતી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કે જ્યાં તમે આ દ્રશ્ય જોઈ રહ્યા છો કે જ્યાં ચોર બિંદાસપણે જે મંદિર છે એમાંથી 17 જે છે એને ઉઠાવી રહ્યા છે. નાગદેવતાની મૂર્તિ છે, આ મૂર્તિ પણ ઉઠાવીને સ્પષ્ટ જતા હોય તેવું સ્પષ્ટ જોઈ શકાય છે કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો અમરેશ્વર મહાદેવ મંદિર છે ત્યાંનો આ બનાવ છે કે જ્યાં દાન પેટી તો લઈ ગયા, સાથે 17 અને નાગદેવતાની મૂર્તિની પણ ચોરી થઈ છે, ત્યારે આ અંગેના સીસીટીવી પણ સામે આવ્યા છે.